અમદાવાદના વેજલપુરમાં વરસાદ બાદ ભુવા રાજ જોવા મળ્યો છે. વેજલપુરના શ્રીનંદનગર સોસાયટી પાસે મસ્ત મોટા ભુવા પડી ગયા છે અને એક નહીં ત્રણ ત્રણ ભુવા પડ્યા છે. વરસાદ પડતાની સાથે જ અમદાવાદ જાણે કે અમદાવાદમાં ભુવા રાજ જોવા મળી રહ્યું હોય તેવું લાગે છે. શ્રીનંદનગર સોસાયટીની બહાર જ મહાકાય ભૂવો પડ્યો છે. દર વર્ષે અહીં ભૂવો પડે છે, છતાં પણ તંત્ર જાણી જોઈને આંખ આડા કાન કરે છે અને માત્ર બેરિકેડિંગ મૂકીને સંતોષ માની લે છે. એક બાજુ ભૂવાઓ પડ્યા છે, બીજી બાજુ પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. રસ્તાની વચ્ચે ત્રણ ભૂવા પડતા રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. સોસાયટીની બહાર ભૂવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાય છે. અનેકવાર લોકો રજૂઆત કરી કરીને થાક્યા, પરંતુ તંત્રના પેટનું પાણી નથી હલતું. અનેકવાર ભૂવા પડતા મનપાની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે. અનેક ઉઠી રહ્યા છે કે ભુવા તંત્રની આબરૂ લઈ જાય છે, છતાં પણ એએમસીને કોઈ જ ફરક નથી પડતો. શું આટલું બધું નાક વગરનું આપણું તંત્ર થઈ ચૂક્યું છે? અને ક્યાં સુધી જનતાની સમસ્યાથી આ તંત્ર આંખ આડા કાન કરતું રહેશે? ક્યાં સુધી અધિકારીઓ જાણી જોઈને નિંદ્રાધીન રહેતા રહેશે એ સવાલ છે. એસી કેબિનમાં બેસી રહેતા અધિકારીઓને શું આ દેખાય પણ છે કે નહીં? અને શું જનતા આ દિવસો જોવા માટે તમને કરોડો રૂપિયાનો ટેક્સ ચૂકવે છે? કરોડો રૂપિયાનું બજેટ છે મહાનગરપાલિકાનું, તો પછી ક્યાં સુધી માત્ર ખાડામાં જ જશે આ તમામ બજેટ અને લોકોના કરોડો રૂપિયા ટેક્સના? દર વર્ષે માત્ર તંત્ર મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ નક્કર કામગીરી કેમ કરવામાં નથી આવતી એ પણ સવાલ ઉઠી રહ્યો છે. અમદાવાદ પરથી આ ભુવા નગરીનું કલંક ક્યારે તંત્ર હટાવશે એ પણ સવાલ છે. અને ક્યાં સુધી તંત્રની આળસના કારણે જનતા હેરાન પરેશાન થતી રહેશે, આ સવાલો વારંવાર ઉઠાવવા પડે છે.
હદ થઈ હવે તો અમદાવાદ શહેરના એએમસીની વધુ એક બેદરકારી, એટલે આ જે શરમ નેવે મૂક્યો હોય તે એએમસીના અધિકારીઓને ફરી બતાવવા માંગીએ કે આજે વેજલપુર શ્રીનંદનગર સોસાયટી વિસ્તાર છે અને આપ જોઈ શકો છો કે ફરી એકવાર અહીં આજે ભૂવો પડવાની ઘટના અને તેની સામે જ બીજી એક ગટરમાં પણ જે છે તે ભૂવો પડ્યો છે, ગટર બેસી ગઈ છે. આ મુખ્ય રસ્તો છે, ટ્રાફિકની સમસ્યા, અકસ્માતનું નિર્માણ થાય તેવા દ્રશ્યો અહીં જોઈ શકો છો. એ રોડની વચ્ચોવચ્ચ એક બે નહીં પણ એક જ જગ્યાએ ત્રણ ભૂવા જોવા મળી રહ્યા છે. એટલે કે આ શરમ આવી જોઈએ આ એએમસી તંત્રને. આખા અમદાવાદમાં જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર કામ ચાલુ છે તેવા બોર્ડ, ખાડા, ગટર ઉભરાઈ હોય, ખોદકામ બાદ પુરાણ ના કર્યું હોય, ભૂવા પડ્યા હોય અને ખખડધજ રોડ. આ સ્માર્ટ સિટી છે, આ સ્માર્ટ સિટીના નામ ઉપર કલંક છે. આ એએમસી તંત્ર ક્યારે સુધરશે? દર ચોમાસે એક જ રજૂઆત, એક જ વાત, આ વખતે પાણી નહીં ભરાય, આ વખતે ભૂવા નહીં પડે, પરંતુ ઠેર ઠેર શરમ આવે તેવા દ્રશ્યો આ Gujarat First ચેનલ ઉપર દર્શાવી રહ્યા છે. દર્શકો જુઓ, આપ જોઈ શકો છો આ એએમસી તંત્રના બાબુઓની જે છે તે આ એસી ચેમ્બરમાં બેઠા બેઠા મોટી મોટી વાતો અને સ્થાનિકો અને રહેવાસીઓ અને જે ખાસ વાહન ચાલકો પરેશાન થતા હોય છે. અનેકવાર રજૂઆત છતાં પણ કોઈ પણ વિસ્તારમાં કામ સરખું નથી થતું. આ એએમસી તંત્ર સામે અનેક સવાલો ઊભા થાય છે કે આ એએમસી તંત્રની કામગીરી ક્યારે સુધરશે? કેમેરા પર્સન નરેશ રાજોડા સાથે સચિન કડિયા, વેજલપુર, અમદાવાદ.